નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને આંતરરાષ્ટ્રીય બજારની વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં ડોલરના મજબૂત ભાવ અને વૈશ્વિક અર્થતંત્રના ફેરફારોના કારણે સોનાની બજારમાં સતત સોનાના ભાવ જે છે એ દિવસે ને દિવસે ઘટતા જોવા મળી રહ્યા છે. તો રોકાણકારો અને સોનાના ખરીદારો માટે એક સારો મોકો જોવા મળી રહ્યો છે કે આગામી દિવસોમાં હવે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે જે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું એ સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો સોનાના ભાવમાં ઘટાડાનું મુખ્ય કારણોની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં ડિમાન્ડમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, ડોલરની મજબૂતી અને રોકાણકારો તરફથી પ્રોફિટ બુકિંગ છે અને વૈશ્વિક બજારમાં થતી નાની મોટી ઉથલપાથલનો સીધો પ્રભાવ જે છે એ સ્થાનિક સોનાની બજારમાં જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ સતત દિવસે ને દિવસે ઘટતું જ જોવા મળી રહ્યું છે. જો તમે પણ તમારા શહેરની અંદર સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે શેર માર્કેટમાં કડાકો બોલી જતા અને નિફ્ટીની અંદર વધારો ઘટાડો અને યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે ત્યારે સોનાની કિંમતોમાં સતત ઘટાડો થતો જોવા મળતો હોય છે. અને હાલ વાત કરીએ તો અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે સોનાના ભાવ જે છે એ દિવસે ને દિવસે તૂટતા જોવા મળી રહ્યા છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ, જેની માહિતી મેળવીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનાની કિંમત આજે 9,289માં, જ્યારે એક તોલું સોનું 92,890માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,28,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં છેલ્લા 3 દિવસથી સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ સોનું 10,134માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,01,340માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,13,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાની કિંમતોમાં તો ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 114માં, જ્યારે 10 ગ્રામ 1,149માં, જ્યારે 100 ગ્રામ 11,490માં અને 1 કિલો 1,14,900માં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો હાલ ચાંદીની કિંમતોમાં જે સતત વધારો જોવા મળી રહ્યો હતો, જેની સામે છેલ્લા 3 દિવસની અંદર ચાંદીની કિંમતોમાં 2000થી પણ વધારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોનાની કિંમતોમાં આવેલા આ ઘટાડાથી ખરીદદારોને અત્યારે સસ્તા દરે સોનું ખરીદવાની તક મળી ગઈ છે. જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો સામાન્ય રીતે વધારામાં જતું જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો જોવા મળી રહ્યા હતા કે શું આ સોનું જે છે એ આગામી દિવસોમાં હજુ પણ સસ્તું થશે કે નહીં? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી. જ્યારે વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં ફુગાવા અથવા તો કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સમાં બજારની 0.3%ની વૃદ્ધિની અપેક્ષાએ 0.2% વધી આવ્યો છે. હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, અમેરિકી ફેડ રિઝર્વ આગામી સપ્ટેમ્બર મહિનામાં વ્યાજદરમાં કાપ મૂકે તેવી શક્યતા પ્રબળ બનતા આજે લંડન ખાતે સત્રના આરંભે સોનાના ભાવમાં હાજર વાયદામાં અત્યારે ચાંદીની કિંમતોમાં 1.2% જેટલો ઉછાળો આવ્યો હતો. ત્યારબાદ હાલ અત્યારે સતત આ પીળી ધાતુ સોનું જે છે એ ઘટતું જ જોવા મળી રહ્યું છે. જો તમે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો, કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવતા હોય છે, તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયના પ્રશ્નોની વાત કરીએ તો મિત્રો, આ પીળી ધાતુ સોનું જે છે એ લગભગ સતત મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે 22 કેરેટ સોનામાંથી આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ અને 24 કેરેટ સોનું સૌથી વધારે રોકાણકારો ખરીદી કરતા હોય છે, કારણ કે 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. અને હવે વાત કરીએ તો મિત્રો, આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે, જે સોનાની કિંમતોને જે છે એ માર્કેટની અંદર નીચા નથી આવવા દેતું. તો હાલ વાત કરીએ તો મિત્રો, અમેરિકી ડોલરમાં અત્યારે સતત મજબૂતાઈ જોવા મળી રહી છે, જેના કારણે સોનું જે છે એ દિવસે ને દિવસે ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે. તો ચોથા દિવસે પણ સતત સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી હવે સસ્તું થતું જોવા મળતું હોય છે. તો આ સોનાના ભાવ ઉપર ઘણા બધા પરિબળો નિર્ભર રહેતા હોય છે, જેના કારણે પણ સોનાની કિંમતોમાં વધઘટ થતી જોવા મળતી હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા જોવા મળે છે, તેની સમસ્યા સીધી સોનાની કિંમતોને અસર કરતી જોવા મળતી હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, એવી રીતે કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ જોવા મળે છે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. તો હવે તમે જો સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોમાં સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે લગ્ન માટે અથવા તો તહેવાર માટે સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ 18 કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે. જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો, કારણ કે આગામી દિવસોમાં આ પીળી ધાતુ સોનું જે છે એ લગભગ મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે અને જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનું જે છે એ 1 લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, ભાવમાં આ ઘટાડાનું મુખ્ય કારણની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય ક્રૂડ ઓઇલની કિંમતોમાં થયેલો ઘટાડો અને સરકારની સબસિડી નીતિ છે. આ પગલું તહેવારો પહેલા ગ્રાહકો માટે મોટી રાહત બની તેવું કહી શકાય. જી આ મિત્રો, વાત કરીએ તો સોનું જે અત્યાર સુધી સતત મોંઘું થતું હતું, જેના કારણે લોકો સોનાની ખરીદીથી દૂર જઈ રહ્યા હતા, પરંતુ હવે સોનું દિવસે ને દિવસે સસ્તું થઈ રહ્યું છે એ જોઈને લોકો હવે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરી રહ્યા છે. તો આ વધઘટ વચ્ચે અમેરિકાએ કર્યું એક મોટું એલાન કે સોનાની કિંમતોમાં કડાકો બોલી ગયો છે અને સીનું જે છે એ મિત્રો સતત અત્યારે હાલ વાત કરીએ તો સીધો ઘરેલું ખર્ચમાં ઘટાડો, તહેવારો દરમિયાન વધતી માંગ અને સસ્તું સોનું. જો આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો લોકો કહી રહ્યા છે કે હજુ પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. હાલ વાત કરીએ તો મિત્રો, 2025ની અંદર સોનું સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે. જો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો શેના આધારે થશે જેની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ અથવા તો નિફ્ટીની અંદર તેજી જોવા મળે, સોનાની માંગમાં ઘટાડો જોવા મળે. અને હાલ વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે સોનાની માંગ સતત ઘટતી જોવા મળી રહી છે, જેના કારણે સોનાની કિંમતોમાં પણ અસર થતી જોવા મળી રહી છે. અને સોનું જે છે એ ધીમી ગતિએ સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જો તમે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ અને તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ, જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળી રહેશે કે સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ અને આગામી દિવસોમાં સોના તેમજ ચાંદી ખરીદવું છે તો હવે ક્યારે ખરીદી કરવી જોઈએ, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.